ભરૂચ શહેરની મહાદેવનગર સોસાયટીમાં ચોરખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સહિત બે ઈસમોની ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ મયુર ચાવડા નાઓએ આગામી તહેવારોને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહિબિશન અને જુગારની અસામાજિક પ્રવૃત્તિ ઉપર વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કાર્યવાહી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન મુજબ સૂચનાઓ અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રોહિબિશન અને જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે સમય દરમિયાન Police Sub Inspector D A Tuvar, L C B ભરૂચની ટીમ ગત રાત્રિના નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે પ્રોહિબિશન બુટલેગર નિલેશ વિનોદભાઈ મિસ્ત્રીનાએ મહાદેવનગર સોસાયટીમાં રહેતા પ્રોહિબિશન બુટલેગર ધ્રુવ ઉર્ફે જીનુ નિલેશભાઈ પટેલને ચોરખાનાવાળી પિકઅપ ગાડીમાં વિદેશી દારૂ ભરી લાવી સંતાડવા માટે આપેલ છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે મહાદેવનગર સોસાયટીમાં પ્રોહિબિશન સફળ રેડ કરી Bolero pickup registration number M H પંદર જી વી પંચ્યાસી બોતેર સાથે બે ઇસમોને ઝડપી પાડેલ. પકડાયેલ બોલેરો પિકઅપના પાછળના ભાગે તપાસતા ચોરખાનામાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ છસો છપ્પન તથા પિકઅપ ગાડી મળી કુલ કિંમત રૂપિયા છ લાખ ઓગણચાલીસ હજાર આઠસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડી પકડાયેલ આરોપીની પૂછપરછમાં આ પ્રોહિબિશનનો જથ્થો પ્રોહી બુટલેગર નિલેશ મિસ્ત્રીએ મંગાવી સગે વગે કરવા આપેલ હોવાની હકીકત જણાવતા પ્રોહિબિશન બુટલેગર નિલેશ મિસ્ત્રીને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળની વધુ તપાસ શરૂ કરેલ છે અને વોન્ટેડ આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરેલ છે. આરોપી ધ્રુવ ઉર્ફે જીનુ નિલેશભાઈ પટેલ તેમજ પિન્ટુ કુમાર સુંદરલાલ મિસ્ત્રી અને વોન્ટેડ આરોપી નિલેશ વિનોદભાઈ મિસ્ત્રી. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ છસો છપ્પન, જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર આઠસો ત્રીસ, Bolero pickup number M H પંદર જી વી પંચ્યાસી બોતેર, જેની કિંમત રૂપિયા પાંચ લાખ. આમ કુલ મુદ્દામાલ જેની કિંમત રૂપિયા છ લાખ ઓગણચાલીસ હજાર આઠસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં police sub inspector D A Tuvar તથા હેડ કોન્સ્ટેબલ શ્રીપાલ સિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ વિશાલભાઈ, હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ, એલસીબી ભરૂચ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.